VADODARA જિલ્લાના સાવલી તાલુકામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા પાકના નુકસાની અંગે સમીક્ષા બેઠકનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું. આ બેઠક સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારની અધ્યક્ષતામાં સાવલી સેવા સદન ખાતે યોજાઈ હતી. બેઠકમાં સાવલી અને ડેસર તાલુકાના મામલતદાર, પ્રાંત અધિકારી, તલાટી મંડળ પ્રમુખ તેમજ તમામ ગ્રામ સેવકો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય કેતન ઇનામદારે તાલુકાના ખેડૂતોને થયેલ પાક નુકસાની અંગે વિસ્તૃત માહિતી મેળવી અને યોગ્ય વળતર મળી રહે તે દિશામાં સૂચનાઓ આપી હતી. તેમણે ગ્રામ સેવકોને પોતાના વિસ્તારમાં આવેલા તમામ ગામોમાં ખેડૂતો સાથે સંપર્ક કરીને પાક નુકસાનીનો સર્વે કરવા તેમજ તે સંબંધિત માહિતી વિભાગને મોકલવા કહ્યું હતું. સાથે જ 20 દિવસની અંદર સર્વે પ્રક્રિયા પૂર્ણ કરવાની અપીલ પણ કરી હતી. બેઠક દરમિયાન ગ્રામ સેવકો અને તલાટીઓએ ખેડૂત પોર્ટલ ઉપર આવતી ટેકનિકલ સમસ્યાઓ અંગે ધારાસભ્યને રજૂઆત કરી હતી. કેતન ઇનામદારે વિશ્વાસ આપ્યો હતો કે ખેડૂતોને વળતર મેળવવામાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે સંબંધિત તંત્ર સાથે વાતચીત કરીને યોગ્ય ઉકેલ લાવવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સાવલી અને ડેસર તાલુકાના કોઈપણ ગામમાં સર્વે કામગીરી દરમિયાન જો કોઈ તલાટી કે ગ્રામસેવક ખેડૂત સાથે ખરાબ વર્તન કરે તો તરત જ મને જાણ કરવી. આ બેઠક દ્વારા ખેડૂતોના હિતમાં તાત્કાલિક પગલાં ભરવા માટેના પ્રયાસો અને તંત્ર વચ્ચેના સંકલનને મજબૂત બનાવવામાં આવ્યો હતો.
હા, હું નરેન્દ્રસિંહ રાહુલજી, ડેસર તાલુકા વક્તાપુરાનો વતની છું, સરપંચ સાથે ખેડૂત છું. આજે પ્રાંત સાહેબને ઓફિસમાં તમામ ગ્રામસેવકશ્રીઓ અને તેને લગતા અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી. આદરણીય કેતનભાઈ ધારાસભ્ય શ્રી સાવલીએ ખૂબ જ સરાહનીય રીતે ખેડૂતોની વારે થયા છે અને ખેડૂતોનું નુકસાન જોઈએ તો આજે 100% કરતાં પણ વધારે છે, ત્યારે સરકારને અમારા ધારાસભ્યશ્રી દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે એની અમે ખૂબ જ એમનું અભિનંદન સાથે એમને બિરદાવીએ છીએ. અને આ અમારો વિચાર તમામે તમામ ખેડૂતોનો વિચાર સરકાર સુધી, સંવેદનશીલ સરકાર સુધી પહોંચે એવી અમારી નમ્ર વિનંતી છે.
તાલુકામાં રવિ પાકોને કેટલા ટકા સુધી નુકસાન જઈ શકે એવું લાગે?
આમ ગણીએ તો હાલની તારીખે 80% ઉપર નુકસાન રવિ પાકોને છે, પણ એને કોઈ કામ વગરનું છે. 10 હેક્ટરમાં માનો કે 3 હેક્ટર સારું છે, પણ 10 હેક્ટર પછી રાખી શકાય એવું નથી, એટલે 100% નુકસાન ગણાય.
જી.
આપનું નામ?
નરેન્દ્રસિંહ અજીતસિંહ રાહુલજી, વક્તાપુરા, ડેસર તાલુકો.
છેલ્લા કેટલાય દિવસથી કમોસમી વરસાદનો માર સમગ્ર GUJARAT વેઠી રહ્યું ત્યારે મારે સાવલી વિધાન ક્ષેત્રમાં સાવલી, ડેસર અને VADODARA ગ્રામ્યના ખેડૂતો માટે જ્યારે સરકારે સર્વે કરવા માટે છેલ્લા 2 દિવસથી પરિપત્ર બહાર પાડ્યો છે અને 20 દિવસની અંદર આ સર્વે કરીને સરકારને મોકલવાનો, ત્યારે ગ્રામ સેવકોને આજની તારીખે તાલુકા સેવા સદન, માન્ય પ્રાંત અધિકારી અને માન્ય મામલતદારની હાજરીની અંદર ગ્રામ સેવકોને બોલાવી અને સૂચના આપવામાં આવી અને એમને કઈ રીતે સર્વે કરે છે અને ખાસ કરીને જે પોર્ટલ પર જે રીતે અપલોડ કરવો છે એમાં ખેડૂત આ વસ્તુથી અજ્ઞાન હોય અને એમને આ વસ્તુ ના ફાવતી હોય તો એમાં પૂરેપૂરો સહકાર આપી અને જે રીતે ડાંગર, કપાસ, તમાકુ, સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ મોટા પાયે નુકસાન છે તો સાચો નુકસાનીનો સર્વે ઉપર સુધી પહોંચે એટલા માટે આજની મિટિંગ રાખી હતી અને પૂરેપૂરું જવાબદારીથી કામ કરવા માટે એ લોકોને સૂચના આપવામાં આવી છે. અને આપના માધ્યમથી સરકારને પણ ખૂબ અપીલ કરું છું કે ખૂબ મોટી નુકસાની છે તો એ નુકસાનીને સંપૂર્ણ રીતે ભરપાઈ થાય એ રીતે ખેડૂતો માટે સરકાર ખૂબ પોઝિટિવ છે તો પોઝિટિવ વિચારી અને સારું વળતર મળે એવી અપેક્ષા છે.
કેતનભાઈ, ખેડૂત પોર્ટલ પર એરર આવી રહી છે તેવું ગ્રામ સેવકોનું કહેવું છે, એના માટે શું વ્યવસ્થા થશે કદાચ?
આજે મેં એવું કહ્યું કે અમારા ગામડાની અંદર સર્વર ખૂબ ધીરું ચાલી રહ્યું છે, સર્વરને લઈને જે તકલીફો પડતી હોય અને એમાં પણ ખાસ કરીને એવું છે કે ભાઈ 100 મીટરની રેન્જમાંથી જ આ અપલોડ કરવું તો એના માટે પણ વૈકલ્પિક કંઈક વ્યવસ્થા કરવા માટે અમારી રજૂઆત છે. અને ઓનકમ એ પોર્ટલથી એ લોકો કંઈક Not કેમ્પથી એ લોકોએ કહ્યું છે કે કરી લો અને એમને પતલો રસ્તો કાઢ્યો છે.
Not camp.
મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ગ્રામ સેવકોથી માંડીને વિસ્તરણ અધિકારીથી માંડીને જિલ્લા ખેતીવાડી અધિકારી આજની પરિસ્થિતિની ખેડૂતની ગંભીરતાથી લેશે. આ ખેડૂતો અત્યારે જે પરિસ્થિતિમાં છે એમાં સરકારનો જે અભિગમ પોઝિટિવ છે એમાં આપણે પણ એમને પૂરેપૂરો સહકાર આપીને સારું વળતર એમના સુધી પહોંચે એવું કામ કરવાનું છે, એટલે કોઈ પણ પ્રકારનું વિઘ્ન નહીં આવે એવું મને.